ખેડૂત મિત્રો, અમુક લોકો સમજતા જ નથી, હજી સીધા ફોન જ કરે છે. ભાઈ, ફોન તમારે કરવાના જ નથી. તમારા પ્રશ્નોનો જવાબ જૂના યુટ્યુબની અંદર આપેલો ન હોય, એટલે કે જૂના જવાબમાં આપેલો ન હોય તો યુટ્યુબ પહેલાં જોઈ લેવાની, એમાં હશે તો તમને જવાબ મળશે નહીં. તમારે જવાબ જોઈતો હોય તો વોટ્સએપમાં તમારો પ્રશ્ન લખવાનો છે, પછી મને ફોન કરવાનો થતો જ નથી. પ્રશ્નનો જવાબ હું વોટ્સએપ દ્વારા જ આપીશ. જરૂર હશે તો કહી દઈશ જૂના વિડીયો જોઈ લો. અને ખોટી રીતે મેસેજ કરશે અને સમય બગાડશે તો નંબર બ્લોક થશે, અને ડાયરેક્ટ ફોન કરશો તો હંડ્રેડ પર્સન્ટ નંબર બ્લોક થશે. આવા રોજના કેટલા ફોન આવે છે સાંભળો, એટલે તમને ખબર પડી જશે કે આવી સૂચનાઓ શા માટે વારંવાર મૂકવી પડે છે.
હલો હલો,
હા, રમણીકભાઈ કોટડીયા સાહેબ.
બોલો.
સાહેબ, તમારું માર્ગદર્શન આપો ખરા તમે?
બધાયને આપું છું પણ તમને નહીં આપું.
આપે ખરા? કોઈ આપે ડાયરેક્ટ ફોન કરતો માર્ગદર્શન આપે ખરા?
અચ્છા,
બધાયને આપું છું પણ તમને નહીં આપું. શું કામ એમ પૂછો?
બોલો સાહેબ, કઈ ભૂલ?
હા, ભૂલ મોટા મોટી.
હજી ભૂલ પૂછે છે,
તમે નંબર ક્યાંથી લીધો?
હા હા, મેં સાહેબ યુટ્યુબ પરથી તમારો શોધ્યો
ખોટી વાત.
ખોટી વાત, ખોટી વાત.
સાહેબ.
યુટ્યુબ માંથી મારો નંબર લેવા વાળો વ્યક્તિ મને ફોન કરે જ નહીં. એને ખબર હોય નંબર બ્લોક થઈ જશે. પેલા જાણી લો યુટ્યુબમાં જઈને, પછી વી પછી.
ખેડૂત મિત્રો, શા માટે ખોટું બોલો છો કે યુટ્યુબમાંથી નંબર લીધો? યુટ્યુબમાંથી નંબર લેવાવાળાને હંડ્રેડ પર્સન્ટ ખબર છે, અને કાં પછી એ સાંભળતા ને સમજતા જ નથી. હજી આવો બીજો નમૂનો સાંભળો, આ એક જ થોડા છે.
જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
હવે કામમાંથી એ શું કે મારે એક જમીન અવર હવર છે, તો એને શું કરવું પડે?
શું તો છું
કાંઈ ન કરવું પડે, મારે નંબર બ્લોક કરવો પડે. હું તમારો નંબર બ્લોક કરી દઈશ. શું કામ એ તમે યુટ્યુબ સાંભળી લો એટલે ખબર પડી જશે. હા,
બોલો, આવા કેટલાકને આપણે બ્લોક કરવા અને કેટલાકને જવાબ દેવા, આ એક જ નથી. હજી જાતા નહીં ક્યાંય. રોજ દિવસના હું કંટાળી જાઉં છું, તમે બે ફોન સાંભળીને કંટાળી જાવ થોડું હાલે. સાંભળો,
હલો,
ભાઈ, ઓલો તમે મિજાગરાનો ફોન કર્યો હતો ને, હું અત્યારે ઘરે આવી ગયો છું.
હા હા.
મિજાગરું ચારનું વીસ વાળું આવે, ત્રીસ વાળું આવે, પચાસ વાળું આવે ને સાઠ.
બોલો, આવી રીતે ફોન કરવાવાળા આવે. એટલે નમૂનાઓ વિચિત્ર વિચિત્ર હોય છે. મિજાગરાની વાત કરીને છેલ્લે પાછા પૂછે છે કે રમણીકભાઈ કોટડીયા એમ કરી અને પાછો પોતાની ડાયરેક્ટ ફોન કર્યો છે. એ વસ્તુ જે છે જેને કહીએ ને કે દબાવવી છે, આવી ચાલાકી કરવાવાળા હોય છે. ભાઈ, કોઈ રીતે ચાલાકી ન કરો. માત્ર તમારા પ્રશ્નોનો જવાબ જોઈતો હોય તો વોટ્સએપની અંદર મને મેસેજ કરો, આટલું જ કરો, બાકી કોઈ ચાલાકી ન કરો. ડાયરેક્ટ ફોન કરશો એટલે નંબર બ્લોક થશે. કેટલાકને હું જવાબ આપું? હિસાબ તો મેં તમને આની પહેલાં સમજાવેલો છે કે વર્ષે એક જણો એક વખત ફોન કરે તો મારી ફોન બુકની અંદર દસ હજાર નંબર સેવ કરેલા છે. આમ તો બાર ચૌદ હજાર છે. દસ હજાર નંબર સેવ કરેલામાંથી રોજનો એક ફોન નહીં, મેં વર્ષે એક ફોન કરે ને તો એ ગણી લેજો રોજના ત્રણસો ફોન થાય. એટલે આવું શક્ય જ નથી. વોટ્સએપ દ્વારા જ માર્ગદર્શન લેશો તો જ માર્ગદર્શન મળશે અને એ જ સાચી રીત છે, નહીંતર નંબર બ્લોક થશે.